તાપી જિલ્લામાં આવેલા ઉકાઈ ડેમમાં પુષ્કળ પ્રમાણમાં નવું પાણી આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પિસ્તાળીસ હજાર નવસો ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ચાર દરવાજા ચાર ચાર ફૂટ સુધી ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમની જળ સપાટી હાલ ત્રણસો પાંત્રીસ ફૂટ પર પહોંચી છે, જ્યારે ત્રણસો પિસ્તાળીસ ફૂટ ભયજનક સપાટી છે. સંવાદદાતા નિર્મલ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. નિર્મલ, તાપી જિલ્લામાં જે રીતે ઉકાઈ ડેમમાં પુષ્કળ પ્રમાણમાં નવા પાણીનો ની આવક નોંધાઈ રહી છે, શું પરિસ્થિતિ છે અત્યારે ડેમની?
હાલ તો ડેમની પરિસ્થિતિ જે રૂલ લેવલ હોય છે ત્રણસો પાંત્રીસ ફૂટ, એ રૂલ લેવલ જાળવવા માટે હાલ ડેમમાં પિસ્તાલીસ હજાર નવસો પાંસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને રૂલ લેવલ જાળવવા માટે ડેમના ચાર ફૂટ જે ચાર દરવાજા છે ચાર ફૂટ ખોલી નાખવામાં આવ્યા છે અને પિસ્તાલીસ હજાર નવસો પાસઠ ક્યુસેક કુલ જે પાણી છે તે હાલ તેમની આવક પણ જેટલી આવક છે તેટલી જ આવક પણ શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે હાલ હજુ ચોમાસું બાકી હશે ને અને જે ડેમની રૂલ લેવલ સપાટી ત્રણસો પાંત્રીસ ફૂટ છે, ત્રણસો પાંત્રીસ ફૂટ સપાટી પસાર પાર થઈ જતા ડેમના સત્તાધીશો દ્વારા પાણીને ઇનફ્લો અને આઉટફ્લો સરખું કરી દેવામાં આવ્યું છે. જે ડેમની ભયજનક સપાટી છે ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે, પરંતુ ચોમાસું હાલ બાકી હોવાથી રૂલ લેવલ જાળવવા માટે હાલ ડેમમાં ત્રણસો પાંત્રીસ ફૂટ રૂલ લેવલ રાખી છે અને જે પાણી ઇનફ્લો છે તેને આઉટફ્લો એટલો જ રાખવામાં આવ્યો છે. ઉપરવાસમાં હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઉકાઈ ડેમમાં ભારે પાણીની આવક થઈ રહી છે. તેના કારણે સતત તેઓ મોનિટરિંગ કરી રહ્યા છે અને જે ઇનફ્લો છે તેટલું આઉટફ્લો કરી અને ડેમનું રૂલ લેવલ જાળવવાની તૈયારી કરી દેવામાં આવી છે.
ધન્યવાદ નિર્મલ.